તો સમાચારો વિગતવાર જોઈશું. રાજ્યમાં આગામી 3 દિવસ બાદ વિસ્તારમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના મતે 8, 9 અને 10 જાન્યુઆરીએ કમોસમી વરસાદ થઈ શકે છે. અરબ સાગરમાં આવેલા ટ્રફના કારણે રાજ્યમાં વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જો કે 2 દિવસ તાપમાનમાં કોઈ ફેરફાર નહીં થાય. જાન્યુઆરી મહિનાની શરૂઆતમાં તો કડકડતી ઠંડી પડી જ છે, પરંતુ હવે ઠંડી ઓછી પડશે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો વધુ એક વખત માવઠાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે અને જેથી ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. તો 2 દિવસ બાદ તાપમાનમાં વધારો થઈ શકે છે. 8, 9 અને 10 જાન્યુઆરીએ કમોસમી વરસાદ થઈ શકે છે, જેના કારણે ખેડૂતોની મુશ્કેલીમાં ફરી એક વખત વધારો થશે. અગાઉ પણ કમોસમી વરસાદના કારણે ખેડૂતોના પાકને નુકસાન પહોંચ્યું હતું. ત્યારે જે રીતે અલગ અલગ વિસ્તારોમાં તાપમાનના પારા પર નજર કરીએ, ગાંધીનગરમાં 12.5 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. આ સાથે સાથે તાપમાનમાં વધારો થશે તેવી પણ આગાહી અને રાજ્યના ખેડૂતો માટે આ માઠા સમાચાર કહી શકાય, કારણ કે આગામી 4 દિવસ બાદ કમોસમી વરસાદ થાય તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. અરબ સાગરમાં એક ટ્રફ સર્જાયું, જેના કારણે આ શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે કે વધુ એક વખત રાજ્યમાં કમોસમી વરસાદ થઈ શકે છે અને જેના કારણે ખેડૂતોની ચિંતા વધી છે. ખેડૂતોમાં પહેલેથી જ મુશ્કેલીનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે અવારનવાર રાજ્યમાં કમોસમી વરસાદ થઈ રહ્યો છે. ચોમાસું હોય, શિયાળો હોય, તેમાં કમોસમી વરસાદના કારણે, ઉનાળામાં પણ હવે કમોસમી વરસાદના કારણે ખેડૂતોની ચિંતા વધી. ત્યારે વધુ એક વખત ખેડૂતોની ચિંતામાં વધારો થતા સમાચાર, કારણ કે હવામાન વિભાગે કમોસમી વરસાદની આગાહી કરી છે. 8, 9 અને 10 જાન્યુઆરી વરસાદ થઈ શકે છે.
आने वाले अगले एक हफ्ते की बात करें तो मौसम मुख्य तौर पे जो है अगले 4 दिनों तक ड्राई रहेगा और 5वें, 6ठे, 7वें दिन जो है गुजरात में जो है लाइट रेन होने की संभावना बन रही है, जिसमें गुजरात में जो है 5वें, 6ठे, 7वें दिन जो कि 8, 9, 10 को लाइट रेन के चांसेस हैं और सौराष्ट्र में जो है 8, 9 तारीख को जो है कुछ हिस्सों में जो है लाइट रेन की प्रोबेबिलिटी बनती दिख रही है।
તો સૌરાષ્ટ્રમાં 8 અને 9 તારીખે વરસાદની સિસ્ટમ સક્રિય થાય તેવી શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આ સાથે સાથે 8, 9 અને 10 રાજ્યમાં કમોસમી વરસાદ થઈ શકે છે, એટલે કે આ ચોક્કસપણે ખેડૂતો માટે એક માઠા સમાચાર છે. ખેડૂતો આ સિઝનમાં પાકનું વાવેતર કરી રહ્યા છે, પરંતુ વરસાદના કારણે પાકને મોટા પાયે નુકસાન થાય તેવી શક્યતા ખેડૂતો દ્વારા, તે ભીતિ ખેડૂતો દ્વારા વ્યક્ત કરવામાં આવી છે અને ખેડૂતો માટે આ એક ચિંતાજનક, આંચકાજનક સમાચાર જોવા મળી રહ્યા છે. ધરતીપુત્રોને માથે ફરી એક વખત ઘાત સમા આ સમાચાર છે, કારણ કે માવઠાની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી. આગામી 5 થી 7 દિવસ લઈને આગાહી વ્યક્ત કરવામાં આવી. 8, 9 અને 10 તારીખે રાજ્યમાં કમોસમી વરસાદ થશે. ખાસ કરીને 8 અને 9 તારીખે સૌરાષ્ટ્રમાં વરસાદ થાય તેવી શક્યતાને લઈને સૌરાષ્ટ્ર વિસ્તારના ખેડૂતોમાં પણ ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે.
અવારનવાર રાજ્યમાં કમોસમી વરસાદની શક્યતાને પગલે વરસાદ વરસે અને ખેડૂતોના પાકોને નુકસાન થાય છે. એક તરફ ખેડૂતોને પડ્યા પર પાટું જેવી પરિસ્થિતિ પહેલેથી જ જોવા મળી રહી છે, ત્યારે જે રીતે ખેડૂતો પર ઘાત સમા આ સમાચાર હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવ્યા છે. આજ અંગે વધુ વાત કરીશું. સહયોગી કામેશ અમારી સાથે લાઈવ જોડાયા છે. કામેશ, ખેડૂતો માટે એક ઝટકા સમાન સમાચાર, અવારનવાર ખેડૂતો માટે આવા આંચકાજનક સમાચાર રાજ્યમાં સામે આવે છે. વધુ એક વખત કમોસમી વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે.
બિલકુલ અન્વી, આપને જણાવી દઉં કે ધરતીપુત્રોને માથે ફરી ઘાત હોવાના સમાચાર સામે આવી રહ્યા છે ને એને લઈને જો વાત કરવામાં આવે તો હવામાન વિભાગ દ્વારા હજી પણ કમોસમી વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. અગાઉની જો વાત કરવામાં આવે તો અગાઉ પણ માવઠાની મુસીબત જોવા મળી હતી, જેને લઈને રવિ પાકને નુકસાનની ભીતિ જાહેર કરવામાં આવી હતી. ત્યારબાદ ખૂબ નુકસાન થયું હતું. હજી પણ કહી શકાય કે હજી આ માવઠાને લઈને ખેડૂતોને જે પાકને જે નુકસાન થયું હતું અને તેને સહાય મુદ્દે જે રજૂઆત કરવામાં આવી હતી, ત્યારબાદ સરકાર દ્વારા સર્વે કરીને સહાય આપવાની વાત કરવામાં આવી હતી. આ બાબતની હજી કળવળી નથી, ત્યાં જે ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે ને તેને લઈને વાત કરવામાં આવે તો હવામાન વિભાગ દ્વારા આગામી 8, 9 અને 10 3 દિવસ માટે કમોસમી વરસાદની માવઠાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે ને જેને લઈને જો વાત કરવામાં આવે તો અરબી સમુદ્રમાં ડીપ ડિપ્રેશન સક્રિય થયું છે અને જેને લઈને તેની પુરોગામી અસર ગુજરાતમાં જોવા મળી શકે છે. ગુજરાતના દરિયાકાંઠે એની અસર જોવા મળશે ને તો ખાસ કરીને વાત કરવામાં આવે સૌરાષ્ટ્રની તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પણ વિભિન્ન જે જિલ્લા છે ત્યાં આગળ પણ ખાસ કરીને કમોસમી વરસાદ પડે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. હાલના છેલ્લા 4 થી 5 દિવસની વાત કરવામાં આવે તો ક્રમશઃ ગુજરાતમાં ઠંડીના પ્રમાણમાં એક બાજુ વધારો થઈ રહ્યો છે. વહેલી સવારની જો વાત કરવામાં આવે તો વહેલી સવારે પણ ભારે ધુમ્મસનો માહોલ જોવા મળી રહ્યો છે, જેને લઈને લોકોને અવરજવરમાં જે વાહન ચાલકો હોય છે તેમને ઝીરો વિઝિબિલિટીને કારણે અવરજવરમાં પણ મુશ્કેલી પડતી હોય છે. તો બીજી બાબત અત્યારે એ સામે આવી રહી છે કે આજે 5મી જાન્યુઆરી છે અને હવે માત્ર 2 દિવસ પછી ફરીથી 3 દિવસ માટે કમોસમી વરસાદની માવઠાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જેને લઈને સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો ખાસ કરીને ગોંડલથી શરૂ કરી અને વેરાવળ સુધીનો જે દરિયાકાંઠાનો જે પટ્ટો જે છે ત્યાંથી માંડીને તમામ જગ્યાએ ખાસ કરીને કમોસમી પડે તેવી એક શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જેને લઈને રવિ પાકની જો વાત કરવામાં આવે તો રવિ પાકને નુકસાનની ભીતિ વ્યક્ત કરવામાં આવી છે. એટલે કહી શકાશે કે ખેડૂતોને ફરી માથે ઘાત હોવાની વાત સાચી ઠરી છે. હવે આગામી સમયમાં કહી શકાશે કે હવે આ 3 દિવસ જે છે એ ધરતીપુત્રો માટે ભારે છે, કારણ કે જો કમોસમી વરસાદ પડે તો એક બાજુ અત્યારે અગાઉની જો વાત કરવામાં આવે તો જ્યારે પણ માવઠું થયું હતું ને જેને લઈને પછી રવિ પાકને નુકસાન થતા તેના ભાવોમાં પણ વધારો થયો હતો, મોંઘવારી પણ વધી હતી અને અત્યારે પણ હવે 3 દિવસની હજી માવઠાની આગાહી છે, એટલે ચોક્કસથી કહી શકાશે કે જો માવઠું થાય અને કમોસમી વરસાદ એવો પડે તો ફરીથી રવિ પાકને નુકસાનની શક્યતાને નકારી શકાતી નથી.
બિલકુલ, આભાર કામેશ, જોડાવા માટે અને સમગ્ર મામલે માહિતી આપવા માટે.
જી.
તો આગળ વાત કરીએ, હવામાન વિભાગની આગાહી પ્રમાણે રાજ્યભરમાં કડકડતી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. ઠંડા પવનોના કારણે રાજ્યભરમાં ઠંડીમાં નોંધપાત્ર વધારો થયો. લઘુત્તમ તાપમાન 9.9 ડિગ્રી સાથે જૂનાગઢનું કેશોદ ઠંડુગાર બન્યું. તો અમદાવાદમાં પણ સતત ત્રીજા દિવસે હાડ થીજવતી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે અને લોકો તાપણા કરતા જોવા મળ્યા હતા. તો લઘુત્તમ તાપમાન 8.2 ડિગ્રી સાથે નલિયા સૌથી ઠંડુગાર વિસ્તાર રહ્યો હતો. અમદાવાદ સહિત રાજ્યભરમાં કડકડતી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. ઠંડા પવનો પણ ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે શીતલહેરનો માહોલ જોવા મળી રહ્યો છે. ઠંડા પવનો સાથે ઠંડીમાં નોંધપાત્ર વધારો થયો છે. જોકે એક રાહતના સમાચાર એ પણ કહી શકાય કે આગામી દિવસોમાં તાપમાન વધે તેવી શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે સાથે ચિંતાજનક સમાચાર પણ છે કે 8, 9 અને 10 તારીખે રાજ્યમાં કમોસમી વરસાદની પણ શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. પરંતુ અત્યારે તો કડકડતી ઠંડીનો માહોલ રાજ્યભરમાં જોવા મળી રહ્યો છે. અમદાવાદ સહિત અલગ અલગ શહેરોમાં શીતલહેર વ્યાપી હોય તેવા દ્રશ્યો.